હા, કાકા નહીં,
કરશી દાદા, ફરશી દાદા, ફરશી દાદા, ફરશી દાદા, આપણે બે વચ્ચે જે વાત થઈ ને એ બધું પટી ગયું, બરાબર?
ફરજી દાદા. હા હા,
હું તમારો કોઈ નોકર નહીં તે પોણી ખુરચી લાવીને તમને આલું. વાત કરો હતે તમારી રીતે તમે કૂટી લેજો. હેડો.
લાવો કી યાર, લાવો કી. હું તરસો તો છું, ઊભો ઊભો થાચો છું અને હું હવે નહીં રહું એમ.
હા, એટલે આવું છું, શાંતિરાજ.
લેતા હો.
હા, લાવું છું.
શું બોલ્યો?
કાકા,
પાછું જોયું? ગરીબોને તો તમે ના ગોઠો લે, ગરીબોને તો તમે ના ગોઠો. પાણીનું માટલું ખુરશી લાવી છે કે નહીં?
જો કાકા, સેકન્ડે સેકન્ડે તમે રૂપ રૂપ ના બદલો યાર, રૂપ ના બદલો, મોડે કન્ફ્યુઝ થઈ જાય યાર.
હે લેતા કી યાર, ચાલ.
લાવું છું,
શું કરવા મંદિર ચડાવે છે?
લાવું છું, લાવું છું.
લેતા. આ તો અમાર ગોમનું દારૂડિયું છે.
હેડો છે, રસ્તો નહીં પડ્યો.
હાલ તારા થાપાવું મને.
અરે કાકા, થાપાબુ નહીં, ખાલી સાઈડમાં રહેવાનું કોઈ, હું ગાડી કાઢી નાખું.
તમે શાંતિ રાખો ને યાર.
અરે પણ એમાં દેવા ના હોય
અલે આ તો ગટુ ઉતર્યા.
એટલે તને ગાડી નહીં દેખાતી? હે,
એ એ એ એ એ
ગાડી દેખાતી નહીં લે? આવડી મોટી ગાડી આવે છે, દેખાતી નહીં તને? અને ગાડીમાં કોણ બેઠો છે એ તને દેખાતું નહીં? હે, હેડ જાય.
કાકા. હમતાઈ
સુખ શાંતિ રસ્તે થઈ જા, હેડ ઉપર.
ઓરાશ કોનો બદલો તો હું લઈ આવ્યો.
એટલે બદલો લે એટલે શું કરે તું? શું કરે તું? કરે હું તું લે? હું કરે?
ઓભળો મારી વાત, દેવું નહીં, જતા રહી, એમ જતા રહી.
તમે શાંતિ રાખો ને મહેમાન, શાંતિ રાખો. હું નહીં બેઠો યાર. હેડ ઉપર, ઉપર રસ્તે થા, હેડ. બોલતા નહીં એટલી ઘડી લે. જવા દે તમે તાર ગાડી આગળ હેડો. અંબાણી લે ખોટું.
અરે આટલું એવું ના હોય ભલા આદમી.
તું લોસા વાળ્યા વગર બંધ થાય ને કે હમણાં દોત તારા ભોય પડ્યા છે. હમણાં તારા આલુ પરોઠા નહીં પાડ્યા લે અમે તાણે ખાવા નહીં. અમે તો ઘણા ગાધા છે, હું ખાવા નહીં આવ્યો, ખાલી જોવા આવ્યો છું એમ.
આ એટલે તું ગંજમાં ત્રીસ રૂપિયા કોમે જાતો ની એ કણ્યા મફતના આલુ પરોઠા જ ખાતો. તને કહું હું, વભણ મારી વાત. કીધું કઈ નહીં કે વાકણ મારા ઘેર પરોઠા બની છે.
હા, એટલે પેલું છોટા હાથી તે કીધું તું ને બનાવવાનું, એ છોટા હાથીમાં તો અમુક ચચ્યું તું.
રોહિત બરાબર.
હુવે હા હો, છેલ્લી વાર પગ મેલ્યો તારા ઘેર, છેલ્લી વાર.
એટલે વાતો પતી ગઈ. આપણે
હવે પછી પગ નહીં મેલું, બરોબર?
છેલ્લી વાત કહું છું, જતો રે.
એ એ એ શાંતિ રાખો.
મહેમાન તમે યાર સાઈડમાં જતા રહો ને તમારે.
અરે આટલું તમે શાંતિ રાખો, હું સમજાવું છું.
અલ્યા દારૂ ના કરવાનું હોય યાર, એ ના કરે હેડ તારે.
એટલે તું એ દારૂડિયો છે એક નંબરનું, જાય ને યાર.
ભૂપતજી, એ આવરા, એ તો બે જણા એક જ માજલાના છે.
બાપુજી દારૂડિયો છે, કાલ સુધી મારા હંગાત પીધે જ છે ને અત્યારે નાઢું જોઈને હવે મોટું થઈ ગયું.
જતો રે,
તાણી તું જા ને તાર હેડ ને.
હવે બે જણ હડો, જે થઈ ગયું પતી ગયું.
જતો.
હા વડીલ, અમુક કરો તમે ખેતી કરો છો કે છૂટક મજૂરી કરો છો?
હા, પિક્ચરમાં કામ તો બહુ કર્યું મેં.
પિક્ચરમાં કોમ કર્યું?
તમે પેલું પિક્ચર જોયું ગબ્બર કરણ?
ચિયું?
ગબ્બર કરણ?
એમાં ગબ્બર હતો ને એનો હું.
અરે એ પિક્ચર નહીં હોય ભલા આદમી, કરણ અર્જુન હશે.
પછી છે ને લાકડું કાપતે મારા હાથ કપાઈ ગયા ને બે, એટલે મને પિક્ચર માંથી કાઢી મેલ્યો. પછી છેલ્લે પેલું ગીત વાગ્યું હતું, એ બંધન તો પ્યાર કા બંધન હૈ.
એ ખેગરજી, આ ડોહાએ શોલે અને કરણ અર્જુન ભેગું કર્યું લ્યા.
હા
આ કઈ કજાડી કે પાવડો કોક લીધું હોત ને તો મજૂર જેવા લાગો તેમ.
એટલે આપણા ઘેર પચા કદાડીઓ પડી છે અને પચા પાવડા પડ્યા છે, એટલે હવે વિચારું છું કે પતમથી ચિયો પાવડો લેવું અને પતમથી ચી કદાડી લેવું.
એટલે એ સીધી રીતના જવાબ ના આલી કોની તો આ બંકા આગળ દોઢું નહીં બોલવાનું હો પાછું. હં ને કે આ તો એનું એ જ છે. હા, કોઈ ભૂલ્યો નહીં તમને કહું હું.
એવું છે એમ?
હા,
એટલે તમે ભૂલ્યા નહીં, હું ભૂલી ગયો છું. કેટલી વાર થાપાયા તમને? એમ નહીં, તને ચી નહીં ખબર કે પાવડા વેચી ખાઈ ગયા છો અને કદાડીઓ વેચી ખાઈ ગયા છો, અને કાલ છેલ્લી દાંતેડી પડી હતી ની તો કે વાઘઈ વેચી મારો ને, વેચી મારો ને.
એટલે એ તો
તમે ફૂમતે બે ચાલુ કરી દેજો, હટજો ગરમ ગરમ.
અરે ના ના માસી, આપણે બધા હંગાત ખ
હા.
આઈ તો કી યાર
અલ્યા પણ ખાવાનું ચાલુ કર્યું હોત તો એટલે પછી ઠરી જાય.
એવી રીત ના મજા આવે. અરે કોઈ નહીં ઠરી.
અલ્યા ખેગાજી, તમે તો કોનું લેવા જઈએ નહીં અરે ભલા આદમી, અમે તો વાત જોઈ જોઈને થાચાઈએ.
અલ્યા ભાઈ, પોનું જડ્યું જ નહીં.
એવું છે એમ?
હા.
ઓહો હરીભાઈ, આવો, મજામાં?
ઓવે ઓવે, બસ મજા છે.
એટલે ફૂમતે એક જણો ચા પીવા બોલાવા આવે છે, એક જણો પોનું લેવા આવે છે, એટલે ઓયન કોઈ મેકા એક શું ગોટાની.
શી ખરે મારું બધું. પણ એમાં શું હતો છે યાર, મહેમાન સીટ વળી આવી યાર, આવો કેવા આવી, એમાં શું આવો કઈ હવે જતા રહી.
એટલે કેટલી વાર માર માસે આ કદી આવતા નહીં.
એ તો જતા રહી.
એમ વાઘુજી, આ હેનું આયોજન છે?
હા, આ તો અમારા માસે એના રોટલા કર્યા છે.
મેથી ના કરે પાલક ના?
શાક નહીં.
હા, કાચા રસે જી.
હા.
કાચા છે, સળવા દો થોડા થોડા જી.
એટલે કાતન પાકા કર્યા વાળો ખાવાનું તો રાજકી એક ગોટો હવે તું એ.
પાંચ લાખ લોકો જો હરિભા ચાની ખરીદી કરે, એ પણ એક એક કિલોની, તો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કામ ઝડપી ચાલુ થઈ જાય.
અને હા, જો તમારા ગામ સુધી કે તમારા તાલુકા સુધી હરીબાની ચા ના પહોંચી હોય તો એસબી શોપિંગ એપ્લિકેશનની અંદર ખાલી તમે ઓર્ડર કરી દેહો તોય તમારા સુધી હરીબાની ચા પહોંચી જાય. અને બીજી વાત કે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર લખેલો છે, એના ઉપર તમે હાઈ મેસેજ કરજો વોટ્સઅપમાં, તોય તમારા સુધી હરીબાની ચા પહોંચી જાય. તો ફટાફટ ઓર્ડર કરજો. અલા તારા ઘેર પૈસા માંગવા જા એટલે હેજી વેજી પેલો ડાબડી મુઢો પાછો ઉપરામણ લે હે કે મારો ભાઈબંધ છે, રમણ ભમણ નહીં બોલવાનું, એના ઘેર પૈસા માંગવા નહીં આવવાનું. અલ્યા પૈસા લેવા અમારે ચોકન જવાનું કે છે.
અરે ફૂમતે ઉપરા લીધી
ઓવે અલ્યા કોક દાડો એ ભગવાનની સોગંદ પટાઈ નાખ્યો હું. હા અલ્યા હું
ચિયો પટાવશે.
तेरे में वो हिम्मत नहीं है कि अरे तेरे बा में वो हिम्मत नहीं है जो मेरे भाई बहन को तू हाथ लगाए।
એક તો પૈસા લઈ ગયું છે ને બાઉદી ના બોલ, નકી દોધ ભોય ના કરતા હશે હમણાં.
એ
પૈસા ચાણી આલવાના છે તારે?
તમારે મારા અહીંયા કોમે આવવાનું છે કે નહીં આવવાનું કહેજો પેલા.
મજૂરી કરી માણસો મરી ગયા, હવે આપણે મજૂરી બજૂરી કરવાના નહીં.
હા તે લાવો પૈસા પાછા લાવો. હળો. મજૂરી ના કરવી હોય તો કોઈ નહીં, પૈસા પાછા લાવો.
પૈસા જોવે છે ને તારે, તારે પૈસા જોવે છે ને?
ઓવે મફત આવે તારે.
મારે પૈસા લેવાના છે મારા.
કેટલા છે બોલ.
ઓ તારી, એટલે કોઈ તમે દાદોનમાં નહીં આવતા લ્યા. મેં વ્યવહારે તમને બે હજાર રૂપિયા ઉછીના આલ્યા હતા, એટલે મારે બે હજાર રૂપિયા જોવી છે.
એ ફાલતુ નું જ્ઞાન બંધ કર. કેટલા માગી છે એમ કે તારે?
બે હજાર રૂપિયા
તમને નહીં ખબર તમે લઈ ગયા છો એ
પણ તારા મોટા બોલ કે હજાર રૂપિયા જોવે છે.
હજાર રૂપિયા.
લે મૂર્ખો, પૈસા પૈસા શું કરો છો? તાણી
ચોથી યાદ હોય ચિયો માણસ કેટલા પૈસા લઈ ગયો છે. એટલે પાંચસો ઉઘરણિયા હોય એના ઘેર આવે છે.
કેટલા હતા? કેટલા હતા?
બે હજાર રૂપિયા,
સો સાત આઠ નવ દસ, પાંચ હજાર પકડ.
બે હજાર ને પાંચ હજાર.
એ બધું જ્ઞાન તારા જોડે રાખ, પોસ પકડ મૂર્ખા. અને હવે કોઈ દાડો મારું કે મારા ભાઈબંધનું નામ ના લેતો, નકર દોત તારા પડી જાય.
અરે.